સાવલી ઉદલપુર રોડ પર ગમખ્વાર અકસ્માત. સાવલી ઉદલપુર રોડ ઉપર ધોરેશ્વર મહાદેવ મંદિર પાસે બે યુવકોની બાઇક સામસામે અથડાતા બંને યુવકનું ઘટના સ્થળે મોત. બંને યુવકો અમરાપુરા કસરિયાપુરા એક જ ગામના રહેવાસી હતા. એક યુવક નોકરીથી ઘરે પરત જતો હતો અને બીજો સાવલી તરફ જતા બંનેની બાઇક સામસામે ભટકાતા બંને આશાસ્પદ યુવાનું કમકમાટી ભર્યું મોત. અકસ્માતના પગલે રસ્તા ઉપર લોકટોળા ઉમટી પડ્યા. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી બંને મૃતકના મૃતદેહને પીએમ અર્થે સાવલી જન્મદિન સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાસે ખસેડવામાં આવ્યા. કંચનભાઈ સોલંકી 30 વર્ષ, ચાવડા ભરત અર્જુનસિંહ 25, એક જ ગામના યુવાનોના આકસ્મિક મોતથી ગામના શોકનો માહોલ. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.